સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં નવરાત્રીનું આયોજન બાબતે D C P હેતલ પટેલે જણાવ્યું કે Surat પોલીસે નગરમાં નવરાત્રીની ઉજવણી કરવા માટે સંપૂર્ણ તૈયારી કરી છે, જેથી દરેક લોકો મનોરંજન કરી શકે અને સુરક્ષિત રહી શકે. જેમાં પેલું છે લાઉડ સ્પીકર પર નિયંત્રણ. લાઉડ સ્પીકરનો ઉપયોગ રાત્રે બાર વાગ્યા સુધી જ થઈ શકશે, જે લોકોએ ધ્યાનમાં રાખવું જરૂરી છે. બીજું છે ગરબા અને સંગીત, જેમાં ઠેર ઠેર શરૂ થતા ગરબા અને ઢોલ નગારા પર કોઈ ટાઈમ લિમિટ નથી, જેથી લોકો આનંદ માણી શકે છે. ત્રીજું છે શી ટીમના ફરજિયાત, જેમાં she team વિશિષ્ટ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે, જે તે પ્રદેશની સંસ્કૃતિને પ્રતિબિંબિત કરશે. ચોથું છે સુરક્ષા વ્યવસ્થા, જેમાં ઘોડે સવારોને ડ્રોન સર્વેલન્સનો ઉપયોગ કરીને સુરક્ષા વધારવા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. પાંચમું છે ઇવેન્ટ મંજૂરી. રાજકોટની ઘટના બાદ ડોમમાં આયોજકોને તમામ પ્રકારની સ્ટ્રક્ચર અંગેની મંજૂરી માટે કડક ચકાસણી પસાર થવાની છે. ગયા વર્ષે સત્તર આયોજકોને મંજૂરી મળી હતી, જ્યારે આ વર્ષે તેર આયોજકોની અરજી આવી છે. છઠ્ઠું છે પેટ્રોલિંગ, જેમાં બાઇક પેટ્રોલિંગ અને બોડી કેમેરા સાથે પોલીસની ફરજ બજાવશે, જે સુરક્ષા વધારવામાં મદદરૂપ થશે. સાતમું છે મહિલાઓ માટે સહાય, જેમાં મહિલાઓ મોડી રાત્રે હેલ્પલાઇન નંબર પર ફોન કરીને સહાય માંગી શકશે અને police તાત્કાલિક મદદ કરશે. આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા સર્વ લોકોને સહાય આપવામાં આવી છે કે તેઓ સલામત રહે અને જો કોઈ તકલીફ થઈ શકે તો તરત જ સ્થાનિક પોલીસને જાણ કરે.
અ, ગણપતિનો ઉત્સવ અને ઈદે મિલાદનો ઉત્સવ સુરતીઓએ બહુ જ સારી રીતે આ વખતે ઉજવ્યો. કોમી એખલાસની ભાવના સાથે આગળના આગામી તહેવારો પણ ઉજવાય એના માટે Surat શહેર police તૈયાર છે. નવરાત્રિનું જે આયોજન છે, આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ, રાત્રિમાં ખૂબ મોડા સુધી શેરી ગરબાઓ ચાલતા હોય છે. તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ દસ વાગ્યાથી એક્સટેન્ડ કરીને બાર વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે. એના આધારે Surat શહેર police commissioner તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે લાઉડસ્પીકર માટે હોય છે. સરકારની જે નેમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે ગરબા મોડા સુધી ચાલતા હોય છે, જે વિધાઉટ લાઉડસ્પીકર પરંપરાગત વાજિંત્ર, ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી. ખાસ કરીને અવાવરું જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ છેડતીના પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમારા બાઇક પેટ્રોલિંગથી માંડીને બોડી વોર્ન કેમેરા સાથે અમારી સી ટીમ જે છે પરંપરાગત વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે. ખાસ કરીને ઘોડેસવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ. ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ.
બીજી ખાસ વસ્તુ એ છે કે રાજકોટની જે ગેમ ઝોનની ઘટના થઈ એ ઘટનાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ કેમ્પસ, કારણ કે સુરતની એક નવરાત્રિનું એક ખાસિયત એ છે કે એ મોટા મોટા ડોમ કે ઇન્ડોર સ્ટેડિયમ્સ જેવા બંધ બારણે, એવું કહેવાય કે બંધ સ્ટ્રક્ચરની અંદર મોટી નવરાત્રિનું આયોજન થતું હોય છે, તો એની કેપેસિટી કેટલી છે, એની પાર્કિંગની કેપેસિટી કેટલી છે, એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે, એમના ફાયરના પ્લાનિંગ શું છે, ઇવેક્યુએશન પ્લાનને ધ્યાનમાં રાખી અને એમને મંજૂરી આપવામાં આવશે. એમનું સ્ટ્રક્ચર જે છે એના સ્ટેબિલિટી સર્ટિફિકેટને વ્યવસ્થિત ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ જ એમને લાયસન્સ મળશે. ગત વર્ષની હું વાત કરું તો આશરે સત્તર જેટલા મોટા ગરબા આયોજકે મંજૂરી લીધેલી હતી. આ વર્ષે તેર જેટલા મોટા આયોજકની ઓલરેડી આપણને અરજી મળી ચૂકી છે અને એની કામગીરી હાલમાં ચાલી રહેલી છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.